જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો તમને બધાને ખબર જ હશે કે અત્યારે તો lili parikram ચાલુ છે, તો બધા જાતા હોય. તો દક્ષિણ પપ્પા ગયા હતા lili parikram, જેનો ફૂલ વિડીયો મારી ચેનલ ઉપર આવી ગયો છે. તો ત્યાંથી દક્ષુભાઈએ ઘણા બધા રમકડા મંગાવ્યા હતા. તો દક્ષિણ પપ્પા દક્ષુ માટે હું હું લઈ આવ્યા છે તમને આજના બ્લોગમાં બના બતાવવાના છીએ. તો બન્યા રહેજો તમે આગળ મારા બ્લોગમાં. દક્ષુભાઈ જોવો, અમારે નવા ચપ્પલ પહેરી નાટા મારે છે, તો ચપ્પલ લઈ આવી ગયા છે આપણા દક્ષુભાઈ હાટુ નવા નવા. આ દક્ષુભાઈ અહીંયા આવો,
હમ
નવા ચપ્પલ પહેરી લીધા તે કોણ લઈ આવ્યું?
આ તો તું દવા શકતો નતા.
તાર ચપ્પલ કોણ લઈ આવ્યું?
મારા પપ્પા.
હમ તો તે પહેરી લીધા હોતર.
હા,
તાર પપ્પા પરિક્રમમાંથી હું હું લાવ્યા તાર હાટુ?
હું તને દેખાડવા.
હાલ બતાય.
એક ખટારો આયા, એક ગદ્દા આયા, એક એક આયા, એક ખાન આયા, એક ખટારો, એક આમ નાના નાના ખટારા.
નાના નાના ખટારા.
હા,
ઓલું ઓલું
એ મોટી ગાડી
અને આ આ શું પડ્યું?
હોય એ.
હમ <laughs> સિસોટી. હમ
જો ઇતરા
એટલા રમકડા લઈ આવ્યા. હમ
આપણે આનું અનબોક્સિંગ કરવાનું ચાલો.
બીજી બાકી.
હાલો તો દક્ષુભાઈનું નાના નાના ખટારાનું અનબોક્સિંગ કરવાનું છે.
ખરું છે ને? કેમ ધોવાનું?
તો
હા,
હાલો હું શીખવાવ, મને આવે
તો દક્ષુભાઈ અમારે કયું ના ઉતાવળા થતા હતા, હાલો ને પપ્પા ખોલી દ્યો ને ખોલી દ્યો ને.
મને
તો હાલો દક્ષુભાઈને ફાઇનલી ખોલી દ્યો આપણે.
બરાબર,
હું ખોરાવ
ખોલી નાખો.
ખોરાક.
હેલો દક્ષુભાઈ ફાઇનલી અનબોક્સિંગ કરી નાખ્યું છે એના નાના નાના ખટારાનું.
નાના નાના ખટારાને તો બોક્સિંગ તો કરવું પડે.
કરવું પડે બોક્સિંગ. <laughs>
હા, આમ જો જો એટલે જો, વાહ.
હમ
હમ બોલે.
હવે ખોલી
અરે વાહ, તો લાટ બધા નીકળ્યા.
હાલો એમાં શું શું છે કહી દે તો.
આ ખટારું છે, આ છે જેસીબી, આ છે પાણી આ ધોઈ નાખવાનું, આ છે શું કહેવાય આને?
એને આમ ભરવાની ધૂન જાઓ. હા,
અને આને આને
એમાં પાણી ભરવાનું ટાંકો છે આમ જો, આમ નાખવાની.
પપ્પા પપ્પા
એટલા રમકડા લઈ આવ્યો
પપ્પા
તો દક્ષુભાઈ માટે ઘણા બધા રમકડા લઈ આવ્યા છે.
જો. વાહ,
જો એક મોટા ખતાનો એક આમ.
હમ
અને હેલિકોપ્ટર તો તોડી નાખ્યું છે, એક દી માણ આયલું.
મમ્મી
હેલિકોપ્ટર જામ પડ્યું, તોડી વીખી નાખ્યું તો આવ.
નહીં, ખાલી મેં આ બાજરાને હની કોટન છે, આમ ખેંચવું પડશે.
જો આ હેલિકોપ્ટરના કટકા થઈ ગયા, જો
આમ જો, હા
થઈ ગયા ને. હે દક્ષુભાઈ, આલ્યો હેલિકોપ્ટર તૂટી ગયું,
હમ
જા તૂટી ગયું,
ક્યાં કશું તૂટી ગયું થાય.
હવે ન હાજુ થાય.
થઈ જાય, જો થઈ. વાહ,
હવે હું ફેરવે
આમ જો, ઉપર ઉપર આમ જો,
તૂટી.
પાછું તૂટી ગયું.
હવે હવે ક્યાં મામા છે?
આમ જો ઉપર, આમ જો દેખો ક્યાં વીટી.
દક્ષુભાઈ શું કરો છો?
હમ હું જો આ આગળ હાથમાં કાવ
હમ
આમ જો આ ગાડી, આમ જો જોજે આગળ આગળ જો.
કેમ થાય?
દક્ષુભાઈ રમવાની મજા આવી ગઈ ક્યાં દક્ષુભાઈ? બસ બસ.
<laughs> મમ્મી, આપણે મને મેગી બનાવી દે.
હા, મેગી બનાવી છે,
મમ્મી, હું ખાઈશું.
તાર ખાવી છે મેગી?
હા
તો દક્ષુભાઈ જો મને મેગી લઈને વહી આવ્યા છે અને એને મેગી ખાવી છે, મેગી છે એની ફેવરેટ. હાલો હવે ફરમાઈશ આવી છે, પૂરી કરવી પડશે તો બના. હાલો દક્ષુભાઈ, તમારી મેગી બની ગઈ.
મમ્મી, બધાય મેગી દેવાની છે, એકલા નથી આવી.
તો ઈ એકલા થોડી ખવાય, બધાને દેવી.
હા,
હાલો દક્ષુભાઈની મેગી બની ગઈ છે, લઈ લો દક્ષુભાઈ, તમારે કઈ જતી.
લઈ લે જા તાર મેગી જા.
હાલો ચમચી.
હાલો મિત્રો, હાલો મેગી ખાવા હાલો.
બધાને કે હાલો મેગી ખાવા. હાલો ભાઈ, બની ગઈ?
હા, મળી ગઈ છે તો મજા આવે ગઈ મેગી. હાલો મિત્રો, હું આયા બોગલો પૂરો કરવાનો છે.
હે
આ આયા બ્લોક પૂરો કરવાનો.
હા રે અહીં
હા
એમ બોલ. આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં.
મિત્રો.
દક્ષુને હજી બ્લોગ પૂરો કરતા નથી આવડતું, તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ ને મળશું કાલે નવા બ્લોગમાં. તો જય માતાજી બધાને.